જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે આજે તુવેર વિશે વાત કરવાની. એક જે તુવેર આપણે ફૂલે પુષ્પા તુવેર આપણે જ્યારે વિડીયોમાં બતાવી ત્યારે એનો ફાલ ફૂલ હતા ને અત્યારે આપણે એનું હાર્વેસ્ટિંગ હાલે, ફૂંકણી મૂકી દીધી છે. તો આપણે એનો ઉતારો કેટલો આવશે અને <clears throat> જંગીર કેટલીક સક્સેસ છે એમાં એ પણ જાણીએ. કે આ જંગીર આપણા ફઈના છોકરાએ નવું લીધું છે, તો આપણે જંગીર કઈ રીતનું કામ આપે છે એ પણ જાણીએ અને ફૂલ ફૂલે પુષ્પા નવી વેરાયટી છે તો કેટલો ઉતારો દે છે અને કઈ રીતે તુવેર છે જોઈએ.
તો આપણે અહીંયા તુવેર ઓરવાનું હાલે છે અને પાછળથી તુવેર થોડીક વધારે નીચી કપવાથી દાઠી આવે છે, જેથી આપણે ઓલું ઉપરનું ખોલવું પડ્યું છે, તો એ પાછું રિટર્ન આવે છે અને એ પણ ઓરાઈ જાય. અને આમાં માણસોની સગવડમાં ત્રણ માણસ હોય તો એ આરામથી જંગીર હાલે છે અને અહીંથી ભૂકો નીકળે આનો. આ જંગીર આપણે આપણો ભાઈનો છોકરો નવું લઈ આવ્યો છે આ વર્ષે જ, હજી પહેલો જ કેરો કાઢ્યો છે. જે આપણે તુવેર ફૂલે પુષ્પા બતાવી હતી એ તુવેરનું હાર્વેસ્ટિંગ હાલે છે અત્યારે. તુવેરનો ઉતારાની વાત કરી તો તુવેર અત્યારે એવું લાગે કે સારામાં સારી તુવેર ઉતરશે. જે તમે બાચકાની સંપૂર્ણ ચોખાઈ જોયો કે તમે જંગીરની કે કઈ રીતે હાલે છે. આ રીતે તુવેર વરહે છે. તુવેર એવું લાગે છે કે બાવીસથી પચીસ મણની વચ્ચે રહે એવું લાગે, ખાંડી ઉપર જાય તુવેર તો સારામાં સારી તુવેર વરહે છે. આ રીતે બધું. અને આનું તમે જંગીરનું ફૂલીનું અને બધું રીબલ પટ્ટીનું સેટિંગ જોવો તો પણ કામ બહુ સારું છે. આપણે પેલા બજાજ હતી ફઈના છોકરા પાસે અને અત્યારે જંગીર લીધું છે, બજાજ દઈ દીધી છે. અને આ ચાયણો છે જેથી ઓલી બાજુથી પેલા વાં જાય પછી ફરી રિટર્ન પાછું અહીંયા આવે છે અને એ પાછું અહીંથી ચડીને પાછું ચોખ્ખું કરીને કમ્પ્લીટ કરીને આવે છે. આ રીતે ઓરવાનું કામ અને ઓલું જે ખોલેલું છે ત્યાંથી પાછું રિટર્ન આવે છે. તમે જોઈ શકો કે તુવેરનું કઈ રીતે કામકાજ અને સારામાં સારી તુવેર ફૂલે પુષ્પા વાવ્યા જેવી છે, પણ વાવણીની, કારણ કે પછી નથી હાલતી. આ વાવણીની તુવેર વાવ્યા જેવી છે. બહુ સારામાં સારું જંગીરનું પણ રિઝલ્ટ છે, તુવેરમાં બેસ્ટ હાલે છે. અને તુવેરનો ઉતારો ચોવીસ પચીસ મણ જેવો આરામથી આવી જાય, સારામાં સારી તુવેર ઉતરે છે.
મિત્રો, આપણે ફૂલે પુષ્પનો ઉતારો અને બધું સારામાં સારું છે અને ઉતારો અઢાર મણથી બાવીસ મણની વચ્ચે રહે એવું દેખાય છે, કારણ કે હજી બીજો ઢગલો કાઢવાનો બાકી છે. તો તુવેર ઓલ ઓવર સારામાં સારી ઉતરે છે. હવે જીજેપી વન હાવ જ ઉતરે અને નીકળે ત્યારે ખબર પડે કઈ જાત બેસ્ટ છે વાવેતર કરવામાં. તો વિડીયોમાં અંતે એટલું જ, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ.